નવસારીની દ્રષ્ટિ પંકજ જયસ્વાલ એક મિનિટમાં સૌથી વધુ ફોરવર્ડ વોક ઓવર કરી વિશ્વ રેકોર્ડ બનાવવા જઈ રહી છે. ચોથી એપ્રિલના રોજ દ્રષ્ટિ નવસારીના મદ્રેસા હાઈસ્કૂલ ખાતે પોતાનું દિલધડક પરફોર્મન્સ બતાવશે અને વર્લ્ડ રેકોર્ડ માટે પ્રબળ દાવેદારી કરશે. કુમારી દ્રષ્ટિ માત્ર સાત વર્ષની ઉંમરે જ આ રેકોર્ડ પ્રસ્થાપિત કરવા જઈ રહી છે. નવસારીની દ્રષ્ટિ માત્ર ચાર વર્ષની ઉંમરથી જ નવસારીની મદ્રેસા હાઈસ્કૂલમાં જિમ્નાસ્ટિક રમતની તાલીમ લઈ રહી છે. તેને આ સ્તરે લાવવા માટે તેના coach N I S Sports Authority of ગુજરાતના ગાયત્રીબેન પટેલ તથા ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર મર્ઝબાન પાત્રાવાલાના માર્ગદર્શન હેઠળ તથા જિલ્લા રમતગમત અધિકારી નવસારીની કચેરીના માર્ગદર્શન હેઠળ તાલીમ પ્રાપ્ત કરી રહી છે.
હાલમાં કુમારી દ્રષ્ટિ જૈશવાલ મારી પાસે ચાર વર્ષથી તાલીમ લઈ રહી છે, જેમાં આજે ચોથી તારીખે, ચોથી એપ્રિલે એ એક મિનિટમાં ફર ફ્રન્ટ વોકઓવરની સૌથી વધારે ફ્રન્ટ વોકઓવર કરીને પોતાનો રેકોર્ડ બનાવી રહી છે.
મેં ખૂબ બહુ જ ખુશ છું કે મારી છોકરી સિલેક્ટ થઈ છે અને નાની ઉંમરમાં તે વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહી છે. એ પણ મોટાને ટ્વેન્ટી ટુ યર્સના છોકરાએ કરેલું છે અને એ વર્લ્ડ રેકોર્ડ તોડવા જઈ રહી છે મારી ખાલી સાત વર્ષની છોકરી, આપણી નાની સિટીમાંથી નવસારી. તેના માટે મેં બહુ ખૂબ બહુ જ ખુશ છું મેં. અને મેં મદ્રેસા સ્કૂલવાળા ટીમવાળા સરને ને એમને બધાને મેં આભાર માનું છું જે એ લોકોએ પ્લેટફોર્મ આપ્યો. વિસ્પી સરને પણ હું આભાર માનું છું જે એમની ગાઈડલાઇન્સથી મારી છોકરીએ ગિનીસ વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહી છે. કેમ કે મેં સાંભળેલું છે આ ગિનીસ વર્લ્ડ એટલે બહુ એમ ઇઝી નથી કે થાઉઝન્ડ એપ્લિકેશનમાંથી તે વન યા ટુ એપ્લિકેશનને એક્સેપ્ટ કરે છે અને એ રૂલ્સ જો મારાથી જો બ્રેક થઈ જાય તો આપણી છોકરીનું એ થઈ જાય. એટલે હું એ બધી ગાઈડલાઇન્સ હું વિસ્પી સર પાસેથી લઉં છું જે આપણે નવસારીથી કરેલા છે. અને મેં મદ્રેસા સરના આપણે મજબાન સર, ગાયત્રી ટીચરને હું ધન્યવાદ કરું છું જે મારી છોકરીને એમને ટ્રેન કરી છે અહીંયા અને મોટિવેશન કરે છે, મોટિવેટ કરે છે, તેના માટે મેં ખૂબ ખૂબ એમનો ધન્યવાદ કરું છું.
કેટલા વખતથી આ?
ફોર યર્સની હતી ત્યારથી તે અહીંયા આવે છે. અને હું આ સ્કૂલ, મારી છોકરી આ સ્કૂલની નથી અને એસજીએમ સિરોઈમાં ભણે છે, પણ અહીંયા સ્કૂલમાં એ લોકો આઉટ ઓફ સ્કૂલના છોકરાઓને પણ તે પ્લેટફોર્મ આપે છે અને શીખવાનું, પ્રેક્ટિસ કરવા બિના ફી ઉપર, ફ્રી ઓફ કોસ્ટમાં એ લોકો અહીંયા આપે છે. તેના માટે હું બહુ જ ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું.
દ્રષ્ટિ એક મિનિટમાં સૌથી વધુ સાહીઠ વખત ફોરવર્ડ વોક ઓવર કરીને ચેન્નઈની જ વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર ગરિમા પંસારીનો રેકોર્ડ તોડીને સૌથી નાની વયે ફોરવર્ડ વોક ઓવરનો વર્લ્ડ રેકોર્ડ પોતાના નામે અંકિત કરશે. દ્રષ્ટિ હાલમાં પ્રેક્ટિસ દરમિયાન સાહીઠની ઉપર ખૂબ જ ઝડપથી ફોરવર્ડ વોક ઓવર કરે છે. તેના માતા પિતા પણ તેને ખૂબ જ સહકાર અને સપોર્ટ કરે છે. વિશ્વ કક્ષાએ સિદ્ધિ અંકિત કરવા માટે લાયક બની છે દ્રષ્ટિ. દ્રષ્ટિ વર્લ્ડ રેકોર્ડ પોતાના નામે અંકિત કરી લેશે તો સૌથી નાની વયની forward walk over world record holder બની જશે, જે નવસારી માટે ખૂબ જ ગૌરવવંતી બાબત હશે. Uttam Patel, G twenty four News, Navsari.